બેન, જે કૌભાંડ થયું છે મારા વિસ્તારમાં થયું છે. મારા વિસ્તારના જ ગામડા છે જેમાં આ મંડળીનું કૌભાંડ થયું છે અને જે મંડળીમાં કૌભાંડ થયું છે એના ચેરમેન ત્યારે કિરીટભાઈ હતા, આજે પણ કિરીટભાઈ છે. બેન, અત્યારે ખેડૂતોને 2 લાખથી લઈને 17.5 લાખ સુધીની નોટિસો આવી પૈસા ભરવાનું. બેંક ખેડૂતો ઉપર દબાણ કરે છે. કૌભાંડ કોણે કર્યું છે એમાં ન પડવા કરતા કૌભાંડની તપાસ થવી જોઈએ. જે કોઈ દોષિત હોય એની પાસેથી પૈસા ભરાવવા જોઈએ અથવા તો બેંકને પૈસા ભરી દેવા જોઈએ. જો ભાજપ સરકાર, આ તો એક વર્ષ પહેલાનો મુદ્દો છે બેન, ભાજપ કેમ કાંઈ કરતું નથી? ભાજપની સત્તા છે, એની સરકાર છે, બેંક એની છે, કિરીટભાઈ પોતે એના ચેરમેન છે, તો તપાસ કેમ નથી થતી? તપાસ નથી થતી એનો મતલબ એવો છે કે કાંઈક ને કાંઈક કોઈક મોટા નેતાની સંડોવણી છે એમાં. હું એવું કહેવા માંગુ છું કે બેન, જે નિર્દોષ ખેડૂતોને નોટિસો આવે છે, નિર્દોષ ખેડૂતોના ભોગ લેવાયા છે, એ ખેડૂતો બેન આજની તારીખમાં એની વારસા એન્ટ્રી નથી પડતી, ભાઈઓ ભાગે કાંઈ વેચણી કરવી તો નથી થતી, ખેડૂતો પરેશાન છે, ખેડૂતોને વગર વાકે આ પૈસા ભરવાનું પ્રેશર કરવામાં આવે છે. તો બેન, જે કોઈ એમાં દોષિત છે એને તાત્કાલિક સજા થવી જોઈએ, એની પાસેથી પૈસા ભરાવી દેવા જોઈએ અથવા તો બેંકને ભરીને ખેડૂતોને છૂટા કરી દેવા જોઈએ. નિર્દોષ ખેડૂતો અત્યારે આ લોકોના પાપે નિર્દોષ ખેડૂતો ભોગવે છે આ બધું બેન.